મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મગની દાળના ચીલા. મગની દાળના ચીલા બનાવવા માટે મેં ત્રણ નાની વાટકી મગની દાળ પલાળીને લઈ લીધેલી છે. એને આપણે સારી રીતે પાંચ પાંચથી છ કલાક પલાળી રાખેલી છે. પછી આપણે એને પીસી લીધી છે. પીસીને અડધી પીસીને સારું એવું બેટર તૈયાર કરી લીધું છે. પછી આપણે એમાં એક મોટી મોટી ડુંગળી કાપી ઝીણી સમારીને કાપી લીધી છે. એક ટામેટું મીડિયમ સાઇઝનું કાપી લીધું છે. એક નંગ મરચું કાપી લીધું છે. આદુનો ટુકડો સમારી ખમણીને લઈ લીધેલો છે. અડધી ચમચી હળદર, અડધી એક આખી મોટી ચમચી મીઠું, અડધી ચમચી હળ હિંગ, અડધી ચમચી મરચાંનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું. બધા બેટરને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સારી રીતે બેટર મિક્સ થઈ ગયા પછી આપણે સાઈડમાં તવો ગરમ કરવા મૂકેલો છે. તવો સારી રીતે ગરમ થઈ ગયો છે. હવે આપણે એની ઉપર થોડું તેલ મૂકીશું. તો તેલની માત્રા બહુ ઓછી લેવાની છે મિત્રો. તેલની સારું એવું તેલ ગરમ થઈ ગયા પછી આપણે એને એક ચમચો બેટર મૂકી અને સારું એવું ફેલાઈ લેશું. બહુ પતલું નહીં, બહુ જાડું નહીં, એ રીતનું આપણે એને ફેલાવી દેવાનું છે. સારી રીતે ફેલાવી દીધા સારી રીતે ફેલાવી દીધા પછી આપણે એને ગેસની ફ્લેમ લો રાખી અને સારું એવું ચડવા દેવાનું છે. મિત્રો, તૈયાર છે આપણા મગની દાળના ચીલા. જો મિત્રો, તમને આ મગની દાળના ચીલા મારા સારા લાગ્યા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને.